મેં તો એ ન જરૂર રહે તો પાણા બટકા નાખવા પડશે. પણ પણ પગમાં પડી
કેમ કે આમાં છે ને પવને પવન એટલો આવે કાંઈ નક્કી ન હોય. તો આમાં પતરા નળિયા ને ઉડીને આવ્યું હોય ને ભાઈ, તો સીધો આમાં જ આવે. સોમાહા જાણે સોમાહાને ટૂંકું પડ્યું, એટલો વરસાદ વરે છે. બોલો એવું છે. આ કળજુગ ભળી ગયો છે હવે. મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. મસ્ત મજાની હવાર પડી ગઈ છે, અત્યારમાં વરસાદ આવી ગયો છે, મસ્ત મજાની હવાર થઈ ગઈ છે ને તમારો ભાઈ આવી ગયો લોકેશન ને લોકેશનેથી આજ Vlog ચાલુ કરી દીધો, કારણ કે હું છું આજ ઘરે ઘરે છું એટલે આજ તો કંઈક નવું થવાનું જ છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેવાનું છે તમારે. સવારમાં વરસાદ આવે ને એટલે વાતાવરણ કંઈક આખું અલગ જ થઈ જાય, પલટો મારી જાય. તો સવાર સવારમાં એક નંબર વાતાવરણ થઈ ગયું છે. ને આજ અમારે છે ને વરસાદને વાતાવરણના લીધે જ આજ આમ ઘરે છે ભાઈ, કેમ કે કાલે વરસાદ આવી ગયો, આજે અત્યારે આવી ગયો, આખી રાત વેરો છે. રાતના બાર વાગ્યા પછી એક ધારો વરસાદ હતો, એટલે હવે તો ઘરે જ રહેવું પડે, કારણ કે આવવાનું કોઈ દાડીએ કાંઈ જવાનું થાય નહીં, નકર તો અમારે અત્યારે આ લાઈન હોય રસ આ કેમ કે અહીંથી રસ્તો છે, વાહનોની લાઈન ચાલુ જ હોય. બાકી આજ તો અમારે કંઈ જવાનું છે નહીં, વરસાદના લીધે બધા આમ ઘરે છે આજ.
જય માતાજી બધાને, જય મંગલ. આજના અમારા નવા Vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો જો કાલે છે ને સરસ મજાની સવાર પડી ગઈ છે ને
એ કાલ નહીં, આજનું કયો નહીં બોલે કાલ લેવર કે આજનું બેલ આ શીખવાડવું પડે.
એમને કે આપણે સરસ બોલો ને,
લ્યો ભૂલી ગઈ બોલા.
બધા વહેલા ઉઠીને જાગી જશે ને. જો આજે છે ને બોલેરો ઘેર છે. કાલ છે ને વરસાદ બહુ જ હતો ને રાજુલામાં ને અમારા ગામમાં બહુ જ કાલ પવન ને વાવાઝોડું ને બધું હતું. ત્યારે દાડિયા ઘેર છે ને બોલેરો ઘેર છે ને મહેશ ઘેર છે. તમે જો અત્યારે બધું કામ કરીએ.
તો બા બોલેરો બોલેરો ઘેર હોય તો હું ઘેર જ હોય, હું ઘેર હોય તો જ બોલેરો હોય. અત્યારમાં જોઈ હવાર હવારમાં કામ કરે છે, જો ઓટા ધોવાય છે અહીંયા તમારે બાંધેલા છે, હવે કઈ બોલતા નથી.
આને અટાણ મને તરફ.
ડખો થઈ ગયો છે મારા નાઈટમાં. હવાર હવારમાં તો વાતાવરણ એક નંબર હે ભાઈ, તો વરસાદ આવે એવું છે, મસ્ત મજાનું. ફેમિલી બારિશ રૂકને કા નામ નહીં લે રહી અભી. તો હજી હજી વરહે છે, હજી વરહે છે, ઘડીક માંડ બંધ રોસ. તમે અહીંયા આવ્યા આટો મારવા, અમારે બોલેરો કો દેખના પડતા હે ભાઈ. હા, કેમ કે આમાં છે ને પવને પવન એટલો આવે કાંઈ નક્કી ન હોય. તો આમાં પતરા નળિયા ને ઉડીને આવ્યું હોય ને ભાઈ, તો સીધો આમાં જ આવે. કેમ કે તોકતે વાવાઝોડામાં બોલેરો મારો અહીંયા ને અહીંયા જ પડ્યો હતો, પણ તઈ તો વાંધો નતો આવ્યો, એટલું ફૂલ વાવાઝોડું હતું ને તો આના ભરોસે અહીંયા અહીંયા મૂકી દીધો હતો, મોગલમાના ભરોસે ભાઈ. મારા તો આમનામ પીડ્યો હોય તો એક ખીલી નથી ખટકી, પણ આ એક જરીક એવું વાવાઝોડું છે ને આનું નક્કી ન હોય, આવી ગયો હોય તો બુંદ બેસી જાય, કેમ કે પાછી ફેર ન હોય ને નાખવાની.
વાવાઝોડું કેમ કહેવાય?
એટલે બોલેરો સાફ કરતી કરતી પાછી અહીં વહી આવી મારી વાહ વાહ. જા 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 જા, ઘરનું કામ સીન છે તો કઈ કરવું નથી. બોલેરો સાફ કરી નાખ હાલ ફટાફટ. હું બળ પડતું લાગે.
બળ તો કોઈ નથી પડતું,
તો
પણ આવું તો કામ તમારે કરવાનું.
તું આજ ઘેરે જ છે, કાંઈ તારે કામ નથી આજ. આજનો દિવસ છે, કામ કરી દે ની બાપા. જે આમ નથી કરવાનું કામ, એટલે બધું તોડી નથી નાખવાનું, તો પછી તુંય તૂટી જા.
તૂટી જાય એમાં થોડું નથી હોય.
ફેમિલી આપણે છે ને સ્ટ્રે મગાવી છે બોલેરા માટે સ્પેશિયલ. ત્યાં છે ને મંદિરિયા છે ને એની આની ઉપર લેવાના છે, એટલે આપણે સ્ટ્રે મગાવી છે. જો ભાઈ અમારે ગોપીડું છે ને ધણમાંથી વહી આવ્યું, પલરી ગયું હતી. નિરણ છે ને એટલી કેવી છે, ખાતી નથી. ગોપીડું હાલે, એને ખાવું જ પણ નિરણ નથી. લેવા જ આવી જાય અત્યારે તાત્કાલિક. ગોપીડું પલરી ગઈ આખી. જો અત્યારે પતરા આગળ છે ને ફિટ જ કરી દેવાનું છે, એટલે આને છે ને પવન ને વરસાદ ને ન આવે. તો ફેમિલી વરસાદ આવ્યા પછીનો નજારો તમને બતાવી દઉં અમારા ધાબેથી. જો કઈ ઘટે નહીં એવો નજારો. આ અમારા કેમેરામેનને પેલા જોઈ લો, ઉમંગ સાહેબ. જો કાંઈ ઘટે નહીં એવો નજારો છે મસ્ત. હવે વરસાદ ન આવે તો સારું, કારણ કે પાંચ પોળા નિરણના છે ને એ પલટી ગયા ભાઈ અમારા ગોપી હાટું હતા એ. બાકી બાકી વાતાવરણ કેમ થઈ ગયું ઉમંગભાઈ?
મસ્ત.
મસ્ત થઈ ગયું કા. પણ હવે છે ને વરસાદ ન આવે ને તો સારું, કારણ કે દાડિયા બંધ હોય ને તો મજા ન આવે મને. ખોટ આવે સાજી મારે. થોડોક એવો વરસાદ આવ્યો ને પતરા ફીટ કરે છે ગાય હાટુથી. જો હા છે ને ખાલી બે પતરા નાખી દઈએ ને તો અમારે છે ને ગોપીડું અહીંયા બંધાઈ જાય, તો એને બસારીને પવન લાગે નહીં.
કેમ ત્યાં તો એ ન જરૂર રહે તો પાણા બટકા નાખવા પડશે. પણ પગમાં પડે
રામ રહે.
હાથી હાલે
હરી છે પર આ તો છે ખેંચવું પડે એમ છે.
આગળ.
આગળ એમ નહીં છે છે આ બસ મેલી હવે રહી ગયું પછી.
તો ફેમિલી આજ ઘણા સમય પછી આજ હું ને ભૂરી બપોરે હારે જમવા બેહા છે. બાકી તો મારે દાડિયા લઈને જવાનું હોય ને આને ઘરે રહેવાનું હોય, કાંઈ ભેગું થાય નહીં. તો ફેમિલી મેં તમને થોડીક વાર પહેલા બતાવ્યું હતું ને કે મંદિરિયો આપણે છે ને લગાડવાનું છે, આ સ્ટ્રે બતાડી હતી. તો અત્યારે મેં લગાવી દીધી. એક વાગ્યાની વાત છે તે અઢી વાગ્યા ત્યાં સુધી મેં મહેનત કરી છે અને ભૂરીએ મને મદદ કરી છે. કેમ?
હા, મદદ કરી તો કઈ કામ પતી જાય ને.
હા, એક વાગ્યાની થી અઢી વાગ્યા ત્યાં સુધી મહેનત કરી, દોઢ કલાક થઈ છે. વરસાદ એટલો ભાઈ બ બાટી બોલાવે છે ને કે વાત પૂછો માં, જો આ બધું ભેજ મારી ગયો. નહીં અત્યારે ચાલુ જ છે વરસાદ, તો ચાલુ છે. અમે વરસાદ ચાલુ વરસાદમાં આ મંદિર લગાવી નાખ્યું, હજી રોકાવાનું નામ લેતો નથી, એવું છે બધું. તો હવે મિત્રો હું તમને છે ને બહારનો વ્યૂ બતાવું, કઈ ઘટે નહીં એવો હો ભાઈ નજારો. તમારા માટેથી છત્રી લઈને આવ્યો હું. હા, આપણી ગાડી અત્યારે પલરે છે ધોમે ધોમ, બોલેરો ને ગાડી ને રિક્ષા ને બધું. બહારની શેરી તમને બતાવી દઉં. વાહ, હા, જાણે એમ થાય કે સોમાહું બેહી ગયું છે. બોલો ભાઈ, હજી તો સોમાહું આવ્યું નથી, હજી તો ખાલી માવઠા કહેવાય. તો યાર સોમાહા જાણે સોમાહાને ટૂંકું પડ્યું, એટલો વરસાદ વરે છે. બોલો એવું છે. આ કળજુગ ભળી ગયો છે. હવે હવે સમય પ્રમાણે છે ને બધું થાય ભાઈ. આ દેવાયત પંડિતની વાણી છે ને એ હાસી છે. તો ફેમિલી હવે આઠ વાગી જાય છે ને હું આઠ વાગે જાગ્યું. આવીને પેલા છે ને તો ઘડીક સૂઈ ગયો, ઘડીક હોવાને બદલે આઠ વાગી ગયા. બપોર પછી ચા ચા પીધો ત્રણ વાગે ને ચા ચા પીને પછી સૂઈ ગયો તો આઠ વાગી ગયા. હવે ડાયરેક્ટ ખાવાનો વારો આવ્યો તો એ મને જગાડ્યો. બોલો હા બધા એને એમ કે રખડવા વહી જાય, જગાડ્યો નહીં.
તો વરસાદનું
વરસાદ આવતો હતો. હવે જમવામાં છે ભાત, ભીંડાનું શાક, શાક ને રોટલા ને એવું છે. બીજું કઈ છે?
દૂધ ને છે, સેસ ને.
એવું છે. તો હવે જમી લઈએ. હવે તો ખાવા સિવાય બીજું કંઈ કામ રહ્યું નથી. બહાર તો બધું અંધારું થઈ ગયું. તો મિત્રો હવે ખાઈ પી અને પછી છે ને અત્યારે હું જાગું તો મોડો, એટલે ખાઈ પીને હવે બોલેરામાં એડિટિંગ કરવા વી આવ્યો છું, વિડીયો એડિટિંગ કરવા. તો આ વિડીયોમાં એક જરૂરી વાત કે યાર છે ને તમે લોકો સપોર્ટ તો કરો છો પણ લાઇક કર્યા વિના વયા જાઓ છો, સબસ્ક્રાઈબ પણ ઓછા કરો છો. તો આવું હું કામ કરો છો અમારા જેવા નાના ક્રિએટરને? બાકી તો તમને ખબર છે ને મોટા ક્રિએટર શું કહે છે, દસ દસ કે ને વીસ કે વાળા ક્રિએટર ન કહેવાય. યાર તમે અમારા જેવાને સપોર્ટ કરો, અમે તમને એવા નહીં કહીએ કે એની જેમ અમે તમને એવી વાતો નહીં કરીએ કે ભાઈ દસ કે વાળા ક્રિએટર ન કહેવાય. એ તો એની પર્સનલ મેટર હતી એસ કેની, એટલે એ બોલાઈ ગયું હતું. અને માણા પછી છે ને આમાં જરીક એવી ક્લિપ મળી જાય ને તો એનો મતલબ ક્યાંથી ક્યાં પુગાડી દે એનું કંઈ નક્કી ન હોય, તો એ પ્રમાણે હોય છે. તો યાર તમે છે ને એક સપોર્ટ કરો એમ, એટલો સપોર્ટ કરો. કેમ કે ઘણા લોકો છે ને અમે વાયટી સ્ટુડિયો ખોલતા હોય ને એટલે ઘણા લોકો છે ને સબસ્ક્રાઈબ કર્યા વિના વહી જતા હોય, લાઈક ઓછી કરો છો, એવું હું કામ કરો છો ગરીબ માણસને યાર, સપોર્ટ કરો. તો આજનો વિડીયો આપણો અહીંયા સુધી જ હતો. આશા રાખું છું કે આજનો Vlog તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને તમે એક કોમેન્ટ કરી દેજો કે આની વિશે વિડીયો બનાવો તો હું એ ટોપિક પર એ ટોપિક ઉપર એ વિડીયો બનાવી. તમે જો કોમેન્ટ કરશો, અમને કાંઈક પ્રશ્ન પૂછશો તો અમને કાંઈક ખબર પડશે, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફરી મળશું નવા Vlog સાથે. જય માતાજી, જય મોગલ.